શંખપુષ્પી એકસો પાંચ પ્રકારની વન્ય ઔષધિમાં આજે આપણે શંખપુષ્પી વિશે જાણીશું. શંખપુષ્પીનો છોડ નાનો અને પડતર રેતાળ જમીનમાં પથરાયેલો જોવા મળે છે. શંખપુષ્પીના પાંદ ભાલા જેવા આકારના હોય છે. એમાં સફેદ અને જાંબલી રંગના ફૂલો આવે છે. શંખપુષ્પીના આખા છોડ ઉપર સૂક્ષ્મ રૂંવાટી જોવા મળે છે. શંખપુષ્પીના પાંદડાનો અર્ક જ્ઞાનતંતુને વધારવા માટે અને તાવને રોકવા માટે વાપરવામાં આવે છે. શંખપુષ્પીના પાનની ધૂણી આપવાથી દમ અને શ્વાસના રોગોમાં ખૂબ જ રાહત રહે છે. આ શંખપુષ્પી એ ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીને ખૂબ જ પ્રિય છે, માટે જ ગુરુવારના દિવસે ભગવાન વિષ્ણુને અને શુક્રવારના દિવસે મા લક્ષ્મીને શંખપુષ્પીના ફૂલ અર્પણ કરવામાં આવે છે. શંખપુષ્પીના ફૂલ અર્પણ કરવાથી વ્યક્તિને ધન, ધાન્ય, સમૃદ્ધિની સાથે ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. જય માતાજી.